નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સર્વે દર્શકોનું જીટીપીએલ જુનાગઢ ન્યૂઝમાં. સૌપ્રથમ જોઈએ આજના મુખ્ય સમાચાર. સ્થાનિક પોલીસને અંધારામાં રાખી state મોનિટરિંગ સેલની ટીમ માખિયાળા ગામે ત્રાટકી. ગોડાઉનમાંથી દસ લાખની કિંમતનો વિદેશી દારૂ ઝડપી બે બુટલેગરો સામે નોંધાવી ફરિયાદ. સિવિલ હોસ્પિટલમાં આયુષ વોર્ડનો પ્રારંભ. એલોપેથીની સાથે હવે આયુર્વેદ અને હોમિયોપેથિકની પણ સારવાર નિઃશુલ્ક ઉપલબ્ધ થઈ છે. નરસિંહ સરોવરનો રસ્તો સંપૂર્ણ બંધ કરી દેવાતા વૈભવ ચોકમાં રોજ સર્જાય છે ટ્રાફિક જામની સમસ્યા. લોકોને સહકાર આપવા પોલીસે કરી અપીલ. અને કલેક્ટર કચેરીના કમ્પાઉન્ડમાં દર ગુરુવારે ઓર્ગેનિક શાકભાજીની હાટ ભરાશે. કલેક્ટરે તરોતાજા શાકભાજી ખરીદી કરી પ્રાકૃતિક ખેતીને ઉત્તેજન આપવા લોકોને કરી અપીલ. આ તમામ સમાચાર વિગતવાર જોઈએ તે પહેલા લઈએ એક બ્રેક.